નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. વહેલી તકે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. વડોદરાના વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા વધી છે. ભારે પવન સાથે વરસાદના કારણે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાએ ખેતરોમાં તાનાજી સર્જી છે. છાણી, સોખડા, મોતિયાપુરા, લાલજીપુરા, મિર્સાપુરા ગામમાં કેળાના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું છે, ત્યારે વહેલી તકે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અમારે પાક કેળોનો છે અને લગભગ પચાસ સાઠ ટકાનું નુકસાન થયું છે. લગભગ ત્રણ હજાર પ્લાન્ટમાંથી સાતસો આઠસોની ઉપર પ્લાન્ટ જમીન દોસ્ત થઈ ગયા છે, જેનું પાક લેવાની તૈયારીઓ હતી. હવે એમાં પચાસ સાઠ ટકા જેટલું નુકસાન તો થઈ ગયું છે. હજુ જો અમારા ખર્ચા પેટાના પૈસા જો અમે એનું ફળ લીધેલું નથી. જો હવે આવી રીતે થાય તો ખેડૂત ક્યાં જાય? હવે ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે એવી પરિસ્થિતિઓ થઈ છે. તો સરકારશ્રીને અમારી એવી અપીલ છે કે ભાઈ, આ વહેલામાં વહેલી તકે સર્વે કરાવો અને સારામાં સારું ખેડૂતોને, દરેક ખેડૂતને આ વળતર મળે તો ખેડૂતો આપશ્રીને પણ ધન્યવાદ આપી શકે. એટલે બસ આ જ અપીલ છે અમારી.
કેળાનું વાવેતર કર્યું હોય, કેટલા ટાઈમથી તમે એની પાછળ મહેનત કરતા?
આમાં કેળાનું કેવું હોય છે કે ગયા છઠ્ઠા મહિનામાં રોપેલી બે હજાર ત્રેવીસમાં, તો આજે આ છઠ્ઠા મહિનાના બે હજાર ચોવીસમાં એનો પાક લગભગ એક વર્ષનો આ તૈયારી હોય છે. આમાં ફળ એક વર્ષે જ તૈયાર થઈને આવે. એમાં એક વર્ષ સુધી અમે જે મહેનત કરી હોય, સત્તર અઢાર રૂપિયાનો પ્લાન હોય છે. હવે એની પાછળ ખાતર નાખો, આ નાખો, એટલે લગભગ આ અમારે લગભગ આની અંદર આ ત્રણ હજાર પ્લાનમાં લગભગ બે થી ત્રણ લાખ રૂપિયાનો ટોટલ ખર્ચ આવે. હવે એમાં ખર્ચામાં હવે અમારા એ ત્રણ લાખ આવતા સુધી તો અમને કશું મળે જ નહીં આમાં. એની જગ્યાએ હવે એ જો એ ત્રણ લાખ તો ઠીક, પણ હવે આમાંથી અમારે લાખ રૂપિયાનું કેરું થવું અઘરું છે અત્યારે. એટલે આટલા બધો પ્લાન પડી ગયો એટલે આમાં કેવું જ છું, આ તો ખેડૂતની પરિસ્થિતિ અત્યારે એવી છે કે કોઈને કહી બી ના શકે ને લઈ બી ના શકે. એટલે મતલબ કે ખેડૂતને દર વખતે ભોગવવાનો જ વારો આવે છે. પણ સરકાર જો આમાં ધ્યાન આપે અને સારા એવું સર્વે કરે એમના અધિકારીઓને મોકલીને, તો ભાઈ જો ખરેખર ખેડૂતોને કેટલું નુકસાન છે, જો જાતે જ ધરતી પર આવે તો જ એમને ખબર પડે. એટલે અમારી અપીલ છે કે ભાઈ, સારામાં સારું સર્વે કરાવો, દરેક અધિકારીઓને મોકલો, તલાટી ક્રમ મંત્રી છે, ગામના સરપંચ હોય, આવા લોકોને મોકલીને સર્વે કરાવો કે આપણા ગામની અંદર કેટલું નુકસાન છે, કેટલા બાજરીના પાક છે, બધું જાત જાતના લોકોનું ખેડૂતનું હોય છે. આમાં ખેડૂતને એક જ વાર આવું અંટોળિયું આવી જાય એટલે જય સ્વામિનારાયણ, પતી ગયું, એનું ફ્યુચર પૂરું થઈ જાય છે. એટલે સરકારશ્રીને અપીલ છે અને તમારા માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી અપીલ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.